નમસ્કાર, himanshi golakiyaના વંદન. મિત્રો, સ્ત્રી વિશે ઘણી બધી વાર્તાઓ લખી છે, ઘણા બધા સાહિત્યકારે લખ્યું છે, લેખિકાએ લખ્યું છે. તેમની અંદરથી મને સમજાયેલું આજની સ્ત્રી અને પહેલાંની સ્ત્રી, પરિસ્થિતિ, સંજોગોને સમયના કેવા તાણાવાણા વણાય છે અને પરિસ્થિતિ જ્યારે ફરે છે, સમય જ્યારે સમય બનીને આવે છે ત્યારે કઈ રીતે પરિસ્થિતિ થાય છે સ્ત્રીની, તે અંતર્ગત તમને આજે હું વાત કરીશ. મિત્રો, સૌપ્રથમ વાર્તાની વાત કરું તો ઉષા ઉપાધ્યાયની એક વાર્તા છે અણઆવડત. તેમની અંદર મિત્રો એવું હોય છે કે એક સ્ત્રી હોય છે અને ગામડાની સ્ત્રી હોય છે અને એનો પતિ જે હોય છે એ શહેરમાં રહેતો હોય છે, એટલે નક્કી જ છે કે એને બધું સ્ટાન્ડર્ડ વસ્તુ જ જોઈએ એમ. તો એ જ્યારે હોય ત્યારે એ ઘરમાં એ જ ચાલતું હોય કે આજે શાકમાં મીઠું ઓછું છે અને ચા તો બરાબર ઉકાળતી જ નથી, તને ચા ઉકાળતા તો આવડતું જ નથી, તને સફાઈ બરાબર કરતાં આવડતી નથી, તને આ આવડતું નથી, પેલા ભાભીને જો એને કેવું આવડે છે. આ રીતે બધા કહેતા હોય છે એ સ્ત્રીને. અને એ સ્ત્રી હોય છે જ્યારે તે કશું એક કાનથી સાંભળી બીજા કાને જવા દે છે અને પોતાની અણઆવડત એટલે કે જે નથી આવડતું હંમેશા એની અંદર નામ હોય છે હિમાંશુ. તો એ જે છોકરો હોય છે એને કહેતી હોય છે કે હિમાંશુને ખબર ના પડે એવી રીતે પોતાની જે અણાવડત છે એને છુપાવવાનો પ્રયત્ન કરે, બરાબર રસોઈમાં ધ્યાન રાખે છતાં પણ કંઈક ને કંઈક ભૂલ થઈ જાય. આપણને ખબર છે કે માણસ માત્ર ભૂલને પાત્ર, કોઈ પૂર્ણ નથી અને ભૂલ થઈ જાય ને હિમાંશુ જે હોય છે એ તરત એની ભૂલ પકડી લે અને તરત સરખામણી કરવા લાગે છે અને અણાવડત એનામાં કેળવાઈ ગઈ હોય છે. ઘણી બાયું છે વાત કરતા હોય છે કે તારા હિમાંશુને તો મેં પેલી ચીબલી સાથે જોયેલો, આની સાથે જોયેલો અને તે ઘણી બધી, છતાં એ કશું બોલતી નથી એ સ્ત્રી. પણ જ્યારે જિંદગીના અમુક વર્ષો એ વિતાવે છે ત્યારે એને હિમાંશુ સાથ છોડી દે છે અને થોડાક વર્ષો તે એકલી રહે છે. તેના છોકરા મોટા થઈ ગયા છે, ઘરે ગૃહસ્થ જીવન સરસ ચાલે છે, તેના પૌત્ર પૌત્રી પણ થઈ ગયા છે ને ત્યારે હિમાંશુ એની ડેલી આવે છે ને કહે છે કે સોરી, મારી અત્યાર સુધી મેં તને કરેલી બધી જ ભૂલોને મારે માફ કર. ત્યારે ચૂપ થઈ જાય છે અને પેલી સ્ત્રી હોય છે એ બોલે છે કે એટલા ટાઈમમાં થોડોક સમય ચૂપ રહીને બોલે છે કે એટલા ટાઈમમાં હિમાંશુ એક જ વસ્તુ શીખી છું અને એ છે ના પાડવાની આવડત. એક જ આવડત કેળવી છે અને એ છે ના પાડવાની આવડત. ઉષા ઉપાધ્યાયને અણઆવડત ખૂબ સરસ છે. એવી જ રીતે પારુલ કંદર્પ દેસાઈની વાર્તા લઈએ આપણે તો તેમની અંદર પણ એવું જ છે કે સ્ત્રી ભણેલી હોય કે અભણ હોય પણ જેના અમુક નિર્ણયો છે ને પુરુષ દ્વારા જ લેવાય છે. એની અંદર.